હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી સાહિત્યમાં વિશિષ્ટ તખલ્લુસ ધરાવતા સાહિત્યકારો રહેલા છે, જેમાં સૌથી પહેલાં આવે છે કલાપી, જેનું ઉપનામ છે કવિ શ્યામલાલ દાસ. પ્રેમ અને આકૃતિના કવિ તરીકે જાણીતા તેમના કાવ્યોમાં સૌંદર્ય અને ભાવનાની મીઠાશ જોવા મળે છે. ઝવેરચંદ મેઘાણી રાષ્ટ્રીય શાયર તરીકે ઓળખાય છે, જેના લોકગીતો અને દેશભક્તિના વિષયોમાં પ્રભાવશાળી યોગદાન રહેલું છે. કવિ નર્મદ, નર્મદ શંકર તરીકે ઓળખાય છે, જે ગુજરાતી ભાષાના પુનર્જીવન માટેનું કાર્ય અને જય જય ગરવી ગુજરાતની રચનાના સર્જક તરીકે ઓળખવામાં આવે છે. ચોથું છે પ્રેમાનંદ, જે રાસ કાવ્યો માટે જાણીતા છે અને પૌરાણિક કથાઓમાં રસ રસ લાવનાર કવિ છે. પાંચમું છે ઉમાશંકર જોશી, જેને કલમનો શ્રમિક તરીકે ઓળખવામાં આવે છે, જે આધુનિક યુગના કવિ અને ગુજરાતી ભાષાના મહાન શિલ્પી તરીકે ઓળખાય.